નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના વિડીયોમાં. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે. ખેડૂતો માટે ખૂબ જ મહત્વની માહિતી છે. કોને કોને લાભ મળશે, ક્યારે પૈસા આવશે અને કેવી રીતે ચેક કરશો તમારા ખાતામાં રૂપિયા આવ્યા છે કે નહીં. મિત્રો, આપ સૌ જાણો છો કે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે રૂપિયા 6000 ત્રણ હપ્તામાં મળે છે. અત્યાર સુધી 20 હપ્તા ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે અને હવે 21મો હપ્તો જલ્દી જ ખેડૂતોને મળશે. આ હપ્તાથી કરોડો ખેડૂતોને સીધી મદદ મળશે. સરકાર તરફથી જાણકારી મુજબ 21મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થશે. પૈસા સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. જે ખેડૂતોને ઈ કેવાયસી પૂર્ણ થયું છે, જમીનની વિગતો સાચી છે અને બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક છે, તેમને આ હપ્તો મળશે. ચાલો હવે જોઈએ કે 21મા હપ્તાના રૂપિયા તમારા ખાતામાં આવ્યા છે કે નહીં તે કેવી રીતે ચેક કરશો. તો સૌપ્રથમ પીએમ કિસાન પોર્ટલ પર જાઓ, ત્યાં બેનિફિટ સ્ટેટસ પર ક્લિક કરો. તમારો આધાર નંબર અથવા રજિસ્ટ્રેશન નંબર નાખો. ત્યારબાદ ગેટ ડેટા પર ક્લિક કરો. તમને તમારા તમામ હપ્તાની વિગતો દેખાશે. કયો હપ્તો મળ્યો છે, કયો બાકી છે, તે બધી વિગતો ઉપર આવી જશે. સાથે જ મિત્રો, તમે પીએમ કિસાન મોબાઈલ એપમાંથી પણ તમારા હપ્તાની માહિતી સરળતાથી મેળવી શકો છો. જો કોઈ ખેડૂતના ખાતામાં રૂપિયા આવ્યા ન હોય તો તમારું ઈ કેવાયસી ફરીથી ચેક કરો. બેંક એકાઉન્ટમાં આધાર નંબર લિંક છે કે નહીં તે ખાતરી કરો. જમીનની માહિતીમાં ભૂલ હશે તો તેને સુધારી લો. આ બાબતો સાચી હશે તો જ તમને 21મો હપ્તો ચોક્કસ મળશે. તો મિત્રો, આ હતી માહિતી પીએમ કિસાન યોજનાના 21મા હપ્તા વિશે. તમારા પૈસા ચેક કરો અને જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, મિત્રો, ખેડૂત સુધી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ચાલો ફરી મળીએ નવી માહિતી સાથે.